નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડની યુટ્યુબ ચેનલ ઉપર છેલ્લા 4-5 દિવસથી માધુરીબેન નામના એક મહિલાનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જેની અંદર મિત્રો સતત બે ભાગ અપલોડ થઈ ચૂક્યા છે. જેની અંદર મિત્રો પહેલાં એક વ્યક્તિએ વાત કરી હતી કે જે માધુરીબેન વિશે ચર્ચા કરતો, ત્યારબાદ મિત્રો માધુરીબેનનો ફોન મનસુખભાઈ રાઠોડ ઉપર આવે છે, જેની અંદર તે વ્યક્તિ ખોટી વાતો અને બદનામ કરવાના પ્રયાસો કરી જાસૂસી કરતો હોય તેવી વાત સામે આવી હતી. ફરીથી મિત્રો આજે નવું રેકોર્ડિંગ સામે આવ્યું છે, જેની અંદર મિત્રો આ માધુરીબેન કે જેમના સાથે લવ મેરેજ થયેલા છે, એમનો પતિ મનસુખભાઈ રાઠોડને ફોન કરી કેટલીક એવી વાતો કરે છે અને પ્રેમની કેટલીક એવી વાતોના ખુલાસા કરે છે જે સાંભળીને તમે ચોંકી જશો. તો શાંતિથી સાંભળો કે મિત્રો માધુરીબેનના પતિએ માધુરીબેન વિશે અને તેમના પ્રેમ વિશે અને તેમનું જે પ્રેમ લગ્ન થયા હતા એ બાબતને લઈને શું વાતો કરી છે. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
માધુરી વિજયભાઈ ભરાડ, જે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના બ્રાહ્મણની દીકરી છે, જે પોરબંદરના રાણપુરની દીકરી છે અને સાવરકુંડલાના વિજયભાઈ ભરાડ જેમની સાથે એને લગ્ન કર્યા છે, લવ મેરેજ કર્યા છે. એટલે વિજયભાઈનો આજે મને ફોન આવ્યો હતો કે ભાઈ મારી ઘરવાળી છે, એને અત્યારે મારે બેને ભળતું નથી, આવી રીતે છે. પણ હવે એને અત્યારે એકાબીજાના મન તૂટી ગયા છે. કેમ કે મન મોતીને કાચ તૂટ્યા પછી હંધાય નહીં સાહેબ, એના હાંધો ન હોજો કુરજા. એમ મન એક તૂટી ગયું પછી હંધાય નહીં, મોતીડું તૂટી ગયું પછી હંધાય નહીં, અને મન જેનાથી તૂટી ગયું પછી હંધાય નહીં. એટલે આ પ્રેમની અંદર જે દીકરી દીકરા જે છોકરાની પ્રેમ હોય પછી મા બાપ વિરુદ્ધ થઈને પણ લગ્ન કરતો હોય છે, જે દીકરી પ્રેમ કર્યા પછી એના મા બાપ વિરુદ્ધ થઈને પણ લગ્ન કરતી હોય છે. પણ આ લવ મેરેજ જેની અંદર જે એકાબીજાનો અણબનાવ બને છે, એની અંદર આ માધુરીનું જે કાંઈ આજે સાવરકુંડલાના જે લવ મેરેજની જે ઘટના છે, પ્રેમ જે કરે છે અને પ્રેમની અંદર જે કાંઈ બધા બનાવો બને છે અને પ્રેમના જે કાંઈ લવના ગીતો સાંભળે ને પછી એમાંથી વેમમાં પડે ને પછી ડેમમાં પડે ને આ જે કાંઈ બનાવો બને છે, જેની અંદર પ્રેમના ગીતો ગાય, મારે દલડા મેસિંગ કરવા, મારે મનડા મેસિંગ કરવા. હવે અટાણે મનડાય મેસિંગ નથી ને બેયના દલડા ને કપડા બેમાંથી એકય મેસિંગ નથી. બેયના દલડાય જુદા પડી ગયા, મનડાય જુદા પડી ગયા ને કપડાય જુદા પડી ગયા. આ ગીતની અટાણે આવી પોઝિશન થઈ. એટલે જે લવ સોંગ છે એની અંદર જે કાંઈ ગીત ગાય પછી ઓલી છોકરીને ફસાવે. કેદાન ગઢવીનું જે કાંઈ કાઢેલું હતું ગીત કે તું કહેતી હતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા, તું માણી ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી. આ જે ગીત છે કેદાન ગઢવીનું, જેની અંદર કેવા કેવી કડિયું છે એમાં. આ જે કાંઈ જેને આને આ પ્રેમ કર્યો છે એ તમે જો કેવા આમાં ઓલા છે. હું બોલું મને બોલવા દેજે, તારા કીધેલા મને કેવા દેજે, અને સાંભળજે તું એકલી. અટાણ બેમાંથી એકેય સાંભળતા નથી, કેમ કે અત્યારે પ્રેમ તૂટી ગયો છે. પણ આ ગીતનો જે મર્મ છે ને એ એક એવો છે કે એમાં તમને એક એક કડીની અંદર મજા જ આવ્યા કરે. સાહેબ, જિજ્ઞેશ કવિરાજના જે ગીતો છે બધા લવ સોંગના ગીત છે. પછી ગીતની અંદર આપણા પ્રેમમાં પડે, પછી પાણીપુરી પીઝા ખવડાવે ને પછી અટાણે ચટણી રોટલો નથી દેતા. પાણીપુરી તો ઓલીને ફસાવવા, બે દીકરા થઈ ગયા પછી અટાણે ઓલો કે એક મારો ને એક તારો, હવે બે દીકરા મને દઈ દે. આવી જે પોઝિશન સર્જાણી છે. હવે વિજયભાઈ ભરાડ જે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જે વિજયભાઈ ભરાડનો આજે મને ફોન આવ્યો હતો, અને માધુરી ભરાડ જેનો આજે 2 દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો હતો એ વિડીયોના અંદર પણ ઓલા ભાઈ ભરવાડભાઈ એક કોક ગયા હતા કે હું મનસુખભાઈનો માણસ છું, એમાં પણ પર્દાફાશ કાલે કરવામાં આવ્યો હતો. અને આજે જે વિજયભાઈ ભરાડ છે, માધુરીબેનના જે કાંઈ હસબન્ડ જે મેદાને આવ્યા છે અને એને કીધું કે આ પ્રેમ અભણ છે કે હું ભણેલ નથી, એને લગ્ન કર્યા એ સંવિધાન થકી. હવે ભૂદેવ છે, બ્રાહ્મણ છે, એને બાબા સાહેબ આંબેડકરના સંવિધાન થકી લવ મેરેજ કર્યા છે. અને આપણે બધે લગ્ન કરાવવાની સગલમ મગલમમાં તમાલ પત્રમ હસ્તમ ગૃહીત્વા ગુષ્ટમ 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 સમર્પયામી એમ કરીને આપણે પરણાવી. ઈવડીને લગ્ન કર્યા ને બ્રાહ્મણોએ એને કાયદા થકી કર્યા. એટલે વિજયભાઈ ભરાડ બ્રાહ્મણ છે, એને સગલમ મગલમમાં લગ્ન નથી કર્યા, બાબા સાહેબના બંધારણ અને સંવિધાન થકી કર્યા છે, મૂરે ચોઘડિયા વગર કર્યા છે. અને અમે એને બધાને કહેવામાં આવે છે કાળ ચોઘડિયું છે, ફલાણું ચોઘડિયું છે. એટલે મેં આ ઓડિયોની અંદર એ પણ કીધું છે તમે લગ્ન કર્યા એ કેવી રીતે કર્યા અને હું અમારા લગ્ન કેવી રીતે થાય છે, એમાં કેવી રાશિ જોવામાં આવે છે, એ રાશિના હિસાબે લગ્ન કરવામાં ગ્રહ નડે છે, સૂર્ય નડે, શનિ નડે, રાહુ કેતુ આ બધું નડે છે. પણ તમે લગ્ન કર્યા એ તો આ રીતે કર્યા, તો એ મંત્ર તમે બોલો છો તો મંત્ર તમને કાંઈ લાગ્યા નહીં, તમારા ઘરે બંબાલ થઈ. તો આ જે તમાલપત્ર મસ્તમ ગૃહિત્વા ગુષ્ટમ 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 ઓષ્ટમ સમર્પયામી, આ બધું ક્યાં આવી ગયું મારા બાપલા? એ આ ઓડિયોની અંદર બધા જોઈ લેજો. હા હા, ઓડિયો સાંભળો, શેર કરજો, પછી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સ્વાહા.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે?
હા.
જય ભીમ સાહેબ.
જય ભીમ.
જય ભીમ સાહેબ.
જય ભીમ, જય ભીમ.
એ હું વિજય બોલું સાવરકુંડલાથી.
બોલો વિજયભાઈ.
હા, માધુરીનો ઘરવાળો.
હા
હા.
બોલો બોલો વિજયભાઈ.
તમારો સાહેબ ત્રણ દીધા હું કોન્ટેક્ટ કરું છું.
તો ભાઈ મારે એમાં હું આ ફોન સાયલેન્ટ હોય.
હા હા.
હમ હમ
ઓકે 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 સાહેબ.
હમ આપણે માધુરીબેન ના ઘરવાળા બોલો.
હવે સાહેબ એ તમારે હારે હા, માધુરીબેનનો ઘરવાળો વિજય બોલું છું.
બોલો બોલો.
એટલે સાહેબ આ જે કાંઈ કીધું બરોબર છે.
હમ
હું એને તેડવા માંગુ છું, બરોબર. મારે એને રાખવી છે, મારે બે સંતાન છે, બે છોકરા છે, બરોબર છે. અને આ એણે જે કાંઈ વાત કરી છે તમે 5 જણા પાસે છે, જરાક જાણી જુઓ સત્ય શું છે એ, બરોબર છે.
જો
એના એક ફેરું લગ્ન, એમને એના એક ફેરું લગ્ન થઈ ગયેલા છે એને.
વિજયભાઈ મારી વાત એમાં એવું, અમારી જે આગેવાનની ભાષા હોય ને,
હા બોલો. હા
આગેવાનની ભાષામાં મેં આ જે માધુરીબેન છે ને મેં વાત કરી કે તમારો મતલબ રાખવા પૂરતો છે તો એ કરાવી દઉં છું.
હા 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 મારે તો
કેમ કે અમારે આગેવાન અમારી બે આંખો હરખી હોય, અમારે કોઈ વાલા દવલાની નીતિ અમારી ન હોય.
ના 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 સાહેબ, એ સાહેબ હું ક્યાં તમને કહું છું તમે.
મેં જેને સમજાવવાની પ્રયત્ન કર્યો તમે ઓડિયો સાંભળી લેજો.
હા ઓડિયો મેં સાંભળ્યો છે.
પણ મતલબ એવો છે કે તમે જે પ્રેમ કર્યો,
અને હા હા પ્રેમ કર્યો
પ્રેમ છે ને એનું પાલન હોવું જોઈએ.
સાહેબ, પૂરેપૂરું પાલન છે. તમે હું તમને કહું છું ને, હું સાવરકુંડલાની અંદર 40 વર્ષથી રહું છું અને અમે તો નોખા જ રહેતા, પહેલેથી જ નોખા રહેતા છે, બરોબર છે.
હા હા,
અને મેં પૂરેપૂરું પાલન કર્યું છે, બરોબર છે. અને એણે મને માથામાં દસ્તો મારેલો સાહેબ, તમે જરાક પેપરમાં આવ્યું છે વાંચજો જરાક. મને માથામાં દસ્તો, મને ટાંકો આવેલો છે, બરોબર છે.
એ તો અમે એવું, હા એ તમે ક્યાંક ઓલી એ મને કીધું કે અમારે મારા મારીનો કેસ છે તો એ તો એને બોલે એમાં.
હા અને અટાણે એણે ભરણ પોષણના બધા કેસ બધા ચાલુ છે, બરોબર છે. હું એને તેડવા જ માંગુ છું, મારે સમાધાન જ કરવું, કેમ કે મારે મારા છોકરાનું ભવિષ્ય મારે સુધારવું છે. અને એ વારા ઘડીએ એ બાજા કરે છે, બરોબર. અને છોકરા આમાં હોય ને બાજે તો એની અસર કેવી થાય.
મારી વાત એમાં એક તમને પેલી વાત કરું કે એ છોકરી તમારું અત્યારે છે ને એક તરફી પ્રેમ છે, બધા પાણી એક તરફી પ્રેમ છે, બે તરફી નથી.
અને હા સાહેબ, હું તો એને તેડવા માંગુ છું, બરોબર.
હા એ મેં એને ફોનમાં મેં કીધું ભાઈ તમે સાંભળી લ્યો માં.
અને વ્યવસ્થિત. હા હા સાંભળ્યું, મેં સાંભળ્યું. અને મારી પાસે નથી મકાન, નથી જમીન, હું ભાડે રહું છું, બરોબર. અને મારા બા અને મારા બાપુજી બે બીમાર છે, બરોબર, વૃદ્ધ થઈ ગયા છે. અને એ મારા કાકાના મકાનમાં ભાડે રહેતા, તો અટાણે એને નાય કબજો કરી લીધો છે. અમે એના ત્રાસથી છે ને અમે ગામ મેલીને અમે બાઢડા રહેવા વહી ગયા, બરોબર. અને અવારનવાર એ ફરિયાદો કર્યા કરે. હું ક્યાંક મજૂરીએ ક્યાંક કામે જાઉં ને તો ના આવીને એ જેમ ફાવે એમ બોલી જાય અને ખોટે ખોટે ફરિયાદ કરી નાખે છે.
વિજયભાઈ તમે એને મને તમારું નામ લખાઈ દો અને હું તમને છે ને મને કાલે એવું લાગે રિંગ કરજો.
હા
અત્યારે છે ને હું એક મિટિંગમાં છું.
ઓકે ઓકે સાહેબ. સાહેબ તમે, મારું નામ વિજય અનંતરાય ફરાળ.
હવે તમારું નામ બોલો. વિજયભાઈ.
હા,
વિજયભાઈ
અનંતરાય ફરાળ.
અનંતરાય. ને તમે બ્રાહ્મણો બાથો આ તમારા ઘરે ઓરી ઉભી થાય, તમે મંત્ર તમારા ઘરે તો બોલો, અમે તો મંત્ર બહુ દીધા.
ના પણ અમે હું એ જ કહું છું કે અમે બીજાનું ભલું કરવું છે ને આ અમારું છે ને અમારો છોકરો સિક્કો ખોટો છે, હું કરું, હું કઈ રીતનું મારે.
તમે કઈક ઓલા આવડા મંત્ર ન તમારા પોતાના મસ્તમ ગૃહિત્વા ગુષ્ટમ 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 સમર્પયામિ એ આમાં બોલ્યા નથી કઈ?
સાહેબ હું ભણેલો નથી એટલું બધું.
એને તો મંત્ર તો બોલો તો કઈક બાઈ નો સુધારો આવે એવું કઈક મંત્ર મંત્ર બોલો તો બાઈ હરખી આવી જાય એવું કઈ નથી?
નહીં સાહેબ મંત્ર હવે તમે આવી ગઈ તમે.
જો હવે તમે મારી વાત સાંભળો, જો ભાઈ ગોર દાદા મારી વાત સાંભળો, તમે દુઃખ લાગે માફ કરજો.
હા હા બોલો બોલો.
તમે આ બધાયના લગ્ન કરાવો, મારી વાત સાંભળો, તમે બધાયના લગ્ન કરાવો તો તમે આ બધાયના રામ કૃષ્ણ બધાયના મંત્ર બોલીને એની સાક્ષીએ લગ્ન કરાવો છો અને ઈવડેના ઘર હાલે છે.
ના ના ભલા હમણાં એમાં થોડું દુઃખ લાગે, ભલા હમણાં માથું થોડી માંડવાની હોય. હા હા.
હવે આ મંત્ર બોલનાર છે એના ઘરે ઓરી ઘરી ઈ મંત્રનું હવે કરવું હું?
મને એવો જ વિશ્વાસ હતો કે મારું ઘર હાલ છે, બરોબર છે.
હા,
પણ આ અચાનક એ રીતનું મળી કરવા વ્યવહાર એનો તમે, હું તમને હું બોલું એમ નહીં.
નકર હું પૈણ્યો ને તો મારા માંડવા વિશે ગોર દાદા બોલતા હતા કે બ્રહ્મા વિષ્ણુની સાક્ષી મનસુખ રાઠોડના ફેરા ફરે છે, દીકરી પધરાવો, અને અમારું આયલું.
હા હા.
એટલે મને ખબર પડી, મેં ઠીક આ મંત્ર નહીં સાહેબ આપણું આયલું. પણ એ મંત્ર મેં કીધું આવડા જેના ઘરે છે એને કેટલું સુખ છે, હું તો આવું વિચારતો. મારો દીકરો આજ મને એવું થયું કે મંત્ર બોલનારા છે ને એનો જ ગાણ વધારી ગયો.
સાહેબ અટાણે હું અટાણે પરેશાન છું. હું અટાણે છે ને હું બાર ગામ ગયો છું, બરોબર.
તમે તો એક કામ કરો ને, ઓલી સંસ્કૃતિ ચોપડી લઈને આ કંઈક બધા મંત્ર બધા હોય એ એકાદો જાપ બાપ ને કંઈક હવન ભવન કરો ને, કદાચ આમ છોકરી મેર થાય તો એવું આપણે કંઈક ગોઠવીએ.
હવે મેં ઘણું કરાવ્યું છે ભલામણ.
એ હવનનો ખર્ચો હું દઉં. જો તમે કદાચ ગરીબ મારી આ જો માણા ઘરમાં રહેવા જાય તો વાસ્તુ કર્યા વગર રહેવા જતા નથી, બરોબર છે.
ના ના એવો ખર્ચાની હોય. હા નથી દાદા, એ તો મને. હા
પરણે તોય બ્રાહ્મણ જોઈ, ઘરમાં જાય તોય બ્રાહ્મણ જોઈ, આ બધું જોઈ.
હા હા.
હવે આની અંદર એવા મંત્ર ચોપડી હોય એ બોલીને તમારું ઘર હંધાઈ જતું હોય તો એ આપણે ગોઠવણી કરી લઈએ.
એટલે સાહેબ હું તમને એટલું કહું છું કે હું એને તેડવા માંગુ છું, બરોબર છે. અને તમે છે ને 5.
ઈ તો થઈ ગયું. ઈ તમે મને આગેવાન તરીકે કયો છો કે આમ શેની તરીકે મારે કઈ, એટલે હું મારે જો મને મંત્ર આવડતા નથી એટલે હું કદાચ ઠપકો દઈ દઉં એ તમે કહી દો, કેમ કે એવી મને કઈ આવડતું નથી.
હા હા. જો હું નહીં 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 એવું નથી, એ એમ હું નથી કહેતો.
તો
આ તો એમ કહે છે ને કે આમ બહાર કોર્ટમાં આમ બોલે, હું બધાને
એટલે આમાં કઈક ઓલો દોરો આવે એ બાંધ્યો ને, કઈ ગરીનો દોરો આવે એ કઈક હાથ ગાંઠ મારીને
પણ સાહેબ કાંઈક ભેગા થયું તો કે આ બધું ઓલા જેવું છે, તો હું જાઉં એટલે સીધી મળે બાટવો જ મળે છે. એટલે મારી ઉપર કેસ કર્યા, 4-5 કેસ ચાલુ છે, બોલો.
ઈ ઓલા વીસી ચડાવવાના મંત્ર ડો યાદ આવી ગયા હોય નહીં, નકર બે મંત્ર ખબર ઓલા વીસી ઉતારવાના ને આવડે ને ચડાવવાના આવે.
મને તો સાહેબ હું એટલો બધું ભણેલો જ નથી, બરોબર છે.
તો ભણેલ નથી, પ્રેમ કરતા તો આવડતું હતું.
એટલે
હું તમારું કરું
એમ આપણે કેવો છે ને, આપણે ક્યાં આપણે એને હાસવી છે.
તો તમે ઈ છે ને આ અભણ પ્રેમ કહેવાય, એટલે બુદ્ધિ વગરનો પ્રેમ.
જો એને જો
ભણેલ હોય તો શિક્ષિત પ્રેમ.
એમ નથી, હું
પ્રેમ ઘણી પ્રકારના આવે, બુદ્ધિશાળી પ્રેમ, શિક્ષિત પ્રેમ, ગાંડો પ્રેમ,
એમ નહીં, અમે એને અમે પહેલેથી ને તમે નોખા જ રહીએ છીએ, બરોબર છે.
લવરિયો પ્રેમ.
નોખા અમે નોખા ભાડે જ રહેતા.
છોકરી પણ બોલે કરા ફાઈટ નહીં.
તમે એને પાણી ભરવા મોકલાવી છે, હાલો બેડું લઈને ભરી આવો. મેં કીધું સહી બહુ અદા તમારી માથે સહી મારી.
ભાઈ એ તો અમે એ ભરી આવીશું, એમાં શું છે ને એવું કઈ નથી. આ બધું ઝઘડો હાલતો બરોબર, કોક દી રસોઈ ન બનાવતી તો કાંઈ વાંધો નહીં, હું હાથે રાંધી લેતો, એમાં બીજું શું હોય?
તમે એક કામ કરો, તમે છે ને અટાણની જે આ ઓલા તમે ભણેલ નથી ને એટલે તમને ખબર ન હોય, અત્યારે સોફ્ટવેર બદલી ગયા છે.
હા
એટલે તમે ફોરવર્ડ મારી અને પીઝા, પાણીપુરી, રગડો આવું બધું ખવડાવવાનું ચાલુ કરો.
એટલે એ
ઓલી જે સરણી રોટલા વાળું હતું ને પતી ગયું, એટલે તમે એમાં ફોરવર્ડ મારી અને હવે નવી સિસ્ટમમાં આવી જાવ એટલે પાછી લગભગ ઘર બાંધી લે.
હા પણ હું ક્યાં ના પાડું છું,
તો પણ ફોરવર્ડ મારી દો તમે અટાણે.
તો ફોરવર્ડ જ મારી દીધું. હું કોઈ વસ્તુ હું
આ પાણી ભરવા જવાનું એમાં નહીં આવે. ઈ તો એને ખબર પડી કે મારો દાડિયો એમ નહીં, તમે એને હવે કઈક ઊંચી પાયરીમાં લઈ જાઓ.
તો ઊંચી પાયરીમાં મારી પાસે એટલું બધું કેપેસિટી નથી એમ. હું એમ કહું, મારું જે પ્રમાણ છે એ પ્રમાણે હું એને હાંસવું છું.
આ પ્રેમ કરવો એમાં મેગા હોર્સ પાવર નું એન્જિન જોઈ, આ નાનું પીડ્યું ડો.
એમ નહીં, મારું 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 જે કેપેસિટી છે એ પ્રમાણે હું એને વ્યવસ્થિત જ હાંસવું છું.
તમારી પાસે ગાડી કઈ છે?
કોઈ મારી પાસે ગાડી નથી, મારી પાસે ગાડી બીજાની છે બરોબર, મારી પાસે નથી પોતે.
હા, એમને તમારી પાસે ફોર વ્હીલ મોટરસાયકલ કયું છે?
નહીં નહીં, ટુ વ્હીલ છે, ટુ વ્હીલ છે,
હે, ટુ વ્હીલ કયું છે?
ટુ વ્હીલ પ્લેટિના.
એ કાકા આ તો ફોર્ચ્યુનર છે, એ કોઈ દી કટડિયામાં બે. હા, તમારી બાયરી ટોયોટો કંપની.
એવું તો ક્યાં મારે કેમ કરવું? પણ હું કઈક એમ નહીં, હું થોડો કઈ એવું કઈ એટલું બધું કમાવું છું ન કરે બરોબર છે.
આ તમે પ્રેમ કર્યો ને ઊંચી કંપનીમાં પ્રેમ કર્યો છે.
એ સાહેબ હવે તો
આપણી કરતા છે નીચી કંપની હોવી જોઈએ. તમે સમજ્યા? આ બહુ લાઈફાઈ કંપની છે. એ બોલે છે તમે જો, મને તો એનો સૂર જોઈને જ એમ લાગ્યું કોકની જિંદગી બગાડી છે. છોકરી પણ બોલે બહુ ફોરી.
સાહેબ બધી વાત સાચી છે બરોબર. હવે અટાણે આ બધું એને અને
એટલે તમારા પ્રેમ કેવી રીતે થયો એ તો મને કયો. એ માધુરી એમ કહેતી હતી કે મને જોવા આવ્યા હતા ને પ્રેમ થઈ ગયો, એટલે તમે જોવા ગયા હતા ને પ્રેમ થયો?
એમાં એવું છે, એના માસ્ય ભાઈનો છોકરો છે એ શેતાવા બરોબર છે, અને અમારા એ સંબંધી થતા, અમારા એના અવરો જવરો હતો ને આને લોકોને ફોનમાં વ્યવહાર હતો.
હમ હમ હમ
એટલે એ છોકરોએ મને વાત કરી, મને કે એક છે છોકરી બરોબર છે
અદા હું આમાં તમે હું સેવા કરી શકું?
કે નહીં નહીં સાહેબ, સેવાની વાત નથી, તમે ખાલી 5 જણા પાસે જાણજો એમ, બીજું કાંઈ નથી કહેતો હું તમને.
અરે મારે જો મારે તમારી હારે કોઈ મારે સાંભળો,
તમે સારું કામ કરો, તમે સમાજ સેવકના કાર્ય કરો છો, મને સારું છે.
જો અમારે સાંભળી લ્યો, અમારે વાલા દવલાની નીતિ ન હોય, અમારી બે આંખ હરખી હોય, અમે સંત મતના માણસો હોય, અમારે નથી માધુરી નજીક કે નથી તમે મારા કોઈ શેટા, તમે મારા નજીક છો.
હા ના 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 બસ નહીં નહીં નહીં, એ વાત બરોબર.
કેમ કે અમારે છે ને, અમારે સંત સાગર અને આગેવાન એને કોઈ દી નીતિમત્તાની ભાવના હોય ને આગેવાન ન કહેવાય, એને બધા પોણી ચાવાળા નકર કહેવાય.
હા ના ના વાત બરોબર.
એટલે અમારી સંત મતની વાત હોય.
અને
પણ હવે અદા તમે જે લગ્ન કર્યા ની લવ મેરેજ કર્યા હતા, લવ મેરેજ હિન્દુ ધર્મથી કર્યા હતા કે સંવિધાન થકી કર્યા હતા કે મંત્ર તંત્ર થકી?
હા એટલે આ જે કોર્ટ મેરેજ જે કહે ને,
ઈ સંવિધાન થકી.
હા, એ કોર્ટ મેરેજ કરેલા છે.
કોણ? તો તમે બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ લગ્ન કર્યા.
હા, તો આપણે ક્યાં સાહેબ, અમે ક્યાં, હું તો ના જ નથી પડતો, હું તો બધું હું
તમે અમે ને બધાને મંત્ર કરીને અમે આવા ગલકા ખાલો છો ને તમે જો આવી રીતે લગ્ન કર્યા, એટલે મને એ દુઃખ થાય કે તમે બાબા સાહેબના કાયદા થકી પરણ્યો ને અમે બધાને સગલમ મગલમમાં, એટલે હા હું
એ હું સાહેબ કાયદા થકી જ હાલું છું, બરોબર.
એમ નહીં, તમે મને તો મને અમે કારનો સલાહ દીધી કે ભાઈ તમે આ કેમ મંત્ર તંત્રમાં સગલમ મગલમમાં પડતા નહીં, બંધારણ થકી લગ્ન કરજો. અમે તો સુંદડીયું બાંધી દીધી ને ઓલી શેડા શેડિયું બાંધી ને એમાં 100 રૂપિયો 100 રૂપિયો ખોવાયો ને કેટલી જિંદગી બગાડી નાખી મારી. આમાંથી કંઈક બારો કાઢો નહીં મને. તમે તો કાગળમાં જ ભણો છો ને અમે ઓલી સુંદડીઓમાં નારિયેળ ને ચાંદલા કરી કરીને મારી નાખી મારી.
હું હું અટાણે હું હલવાઈ ગયેલો છું અટાણે. એમ નહીં સાહેબ, અટાણે હું જ હલવાઈ ગયેલો છું અટાણે.
હવે તમે મંતરમાં તમે એક કામ કરો, નગર તમે હું મંતર બોલું એ તમે બોલો ને બોલો, બાય આવી જાય.
હા તો તમે છો હાલ બોલો.
તો અત્યારે આપણે ઓલા સંસ્કૃતના શ્લોક બધા આમાં હાલે એવું લાગતું નથી, એ ખોટા પડ્યા ખાસા.
એટલે ક્યાં
આ તમે જે ઓલા વિધિ કરો એ આમાં હાસી પડી ખોટી?
ઈ જો સાહેબ, હું એ વસ્તુ નથી કરતો એમ કહું. એ જે વસ્તુ કરતા હોય
હું તમે નથી કરતા પણ અમે તો કરાવો છો કે નથી કરાવતા? એટલે
કરાવતા, પણ હું નથી કરતો ને એમ.
તમે નથી કરતા પણ આપણા પૂર્વજો બધા આજ કર્યું કે નથી કર્યું?
એ હા કીધું બરોબર, પણ હું નથી કરતો એમ.
હા, તમે નથી કરતા એ તમે મતલબ હાલો તમે આવડતું નથી નથી કરતા, બાકી કર્યું તો બધે આજ ને.
સમજાણું? કેમ કે હું ભણેલ નથી ને. હું હા, હું ભણેલ નથી, હું અભણ છું.
હા, તમે ભણ્યા હોત તો તમે અમને પોતિયું પહેરાવીને ખરેખરના પૂંછડે પાણી રેડાવત. પણ મેં કીધું હું ત્યારનો દીકરો તો સમજ્યા, એટલે પૂંછડે પાણી રેડતો જ નથી. પાણી રેડવું મોઢા પા એટલે આરું પીએ જ જાય. આ લીલ કોણ આવે ને તે ઠાઠા પાણી રેડાવે, ઈ ક્યાં જાય છે ને ઈ ખાલી કયો નહીં. હે
હા હા સાહેબ, એ રીતે તો મને એટલી બધી લાંબી નથી, બરોબર.
કાંઈ વાંધો. તો હવે થોડું ભણી લ્યો. અને
હા હવે ના ના સાહેબ, હવે તો જિંદગી પૂરી થવા આવી એવું છે.
એમને આ તમારે છે ને ટ્રેક્ટરનું ને સ્કૂટરનું બે ટાયર હરખું નહીં હાલે, બહુ ટાઈમ ગાડી હાલે છે.
હવે સાહેબ એનું તો શું કરવું એમ.
કેમ કે તમારી પાસે ટટડિયું છે, આ લક્ઝરીની સાઈડ તમે નહીં કાપી શકો. અને કોઈ વાતે આમાં તમે છે ને હળવા હળવા કરતા આની હારે છૂટા છેડા લઈ લ્યો.
સાહેબ છૂટા છેડા એ છોકરાનું ભવિષ્ય શું થાય એમ.
પણ હવે બધી વાત સાચી ભાઈ, પણ જ્યાં લગન કોઈ સ્ત્રીનું જ્યાં લગન મનમેળ નથી, મન મોતીડા અને કાચ બાપુ તૂટ્યા પછી જેનો હાંધો ન ખૂજે ખુરજા.
હું તે આટું છે ને જો એની હું તે આટું કુંડલા મેલીને હું બહાર જાઉં, બરોબર છે.
એ તમે હવે ગમનિયા વ્યાજ તો આ શેડો મૂકશે નહીં, કેમ કે આ તો બાપા તમે તો તામસ નાગણી કહેવાય. આ તમે જે પૈણ્યા ને એ તો થ્રી ફેઝ પાવર સમજ્યા?
આ થ્રી ફેઝ પાવર છે, બહુ મોટો વોલ્ટ છે, એટલે આમાં જેવી તેવી મોટર બાર નાખીએ.
તમારું તો સાહેબ મોટું નામ કહેવાય, બરોબર છે. તમે તો ગમે ના
બને બને ભાઈ, જો બને એટલી કોશિશ કરાવું છું, તમારું ઘર સારી રીતે હાલે એવી અમે પ્રાર્થના કરી છે.
પાંચ. હા
ભગવાન બુધપાન અને કે તમારું સારું થઈ જાય એવી અમે દુઆ કરી છે. પણ હવે તમારા બેના વિચાર મેચ નથી, એમાં મારા બાપાનું હાલે નહીં, પણ હું બને એટલી કોશિશ કરી દઉં.
ના ના એ એટલે હું સાહેબ એ જ કહું, તમે છે ને 5 જણા પાસે ખાલી જાણજો ખાલી.
5 જણા પાવા નથી જવું, 5 જણા તમારી એની ઘરે રોડ થોડો રોટલા કરવા નથી, માધુરી જ કરી દે મેર ખા તો.
એ
અટાણે માધુરીને જે તમે કહેતા હતા ને hi bye miss you I love you, એ અટાણે બગડી ગયું છે, સૂર બદલી ગયો.
અહીંયા
તમે આવું બોલતા હતા કે નહોતા બોલતા?
બોલવું પડે, બોલ્યા તો હોય જ ને, બોલ્યા તો હોય જ ને,
હે હા, તો ઈ જરી ઈ પાછું બોલાય,
પાછું જ બોલવી જ છે સાહેબ. પણ એ કાંઈક વ્યવસ્થિત કાંઈક એવું પાછું, પણ એવું પાછું મને નથી આવડતું.
સમજો. ઈન્સ્ટામાં રીલું મુકાય કે તારા વિના મને ગમતું નથી,
કરી ફોન
તો ઈ બેગ શીખી જવાય. ઈન્સ્ટામાં રીલું, હા કાજલ મેરિયાની રીલું નથી આવતી, હામાં મળો તો ઓળખાણ જરા રાખજો, કર્યો હતો પ્રેમ એ યાદ રાખજો, એમ કરવાનું ઓલા.
વાત તો મારી સાચી, પણ એટલું બધું પાછું હું છે મને ફોનમાં મને એટલી બધી ખબર નથી પડતી.
એટલે ઓલી બાઈ ની કે આ તો મરી જા.
હું મજૂર માણસ, હું મારે ઘેરે દવાખાનું હાલે, મારા બા મારા બાપુજી બીમાર છે, હું નાનો માણસ.
પછી ગમના વિડીયો મૂકો. તમે આ બાઈને તમારે વારવી હોય ને તો તમે રોતા રોતા વિડીયો બનાવો. અને કેદાન ગઢવીનું ગીત ગવાય એકાદું કે તું કહેતી હતી સાહેબો મારો તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવાલીડા તું માણી ઘર મોરલો, અરે હું બોલું મને માધુરી બોલવા દેજે, અને તારા કીધેલા મને કેવા દેજે, અને સાંભળજે તું એકલી.
એ તો કોકને કહું તો બનાવી દે થાય. એ તો સાહેબ હવે કોક
ઈ ગીત તમે ગાઓ માધુરીના નામથી. એલા
હવે સાહેબ કોક બનાવી દે, બનાવી
કોક બનાવી દે, પ્રેમ કોક કરે તમારે કરવાનો.
એવું નથી, મને આવડવું જોઈએ ને એમ કહું. મને કંઈક આપણે
અહીં તો તમને કહું છું, આ લેટેસ્ટ ગાડીમાં હાથ નાખ્યો તમે ભારે કરી, એમાં જાજી સિસ્ટમ છે, આવડે એવું નથી. થઈ બહુ
વાત બરોબર છે સાહેબ.
દુઆ ગવાય લવ ગીતના પ્રેમના, એમ મજા આવે, એને એમ થાય વાહ વાહ મારી વગર રહી નહીં શકે. પણ એ હતું સઘળું હતું મારું સુખ એની સાથમાં, પણ એ પાદર ગુમાવેલ પદમણી મને યાદ ગોરલ આવતી, એ મને યાદ માધુરી આવતી. આવા ગીત બનાવી બનાવીને મૂકવા માંડો. એલ્યા ઈન્સ્ટામાં હામી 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 બનાવો ઓલી ઈન્સ્ટાની અને ફેસબુકની બધી, અને મંડાઈ ગીત રોજ સાયકલ માટે ગાતું છે ભાઈ.
ના ના સાહેબ,
આ લવ સ્ટોરી છે, એટલે આ લવ સ્ટોરી પ્રેમનું મારણ પ્રેમ, ઝેરનું મારણ ઝેર છે. આ જગતમાં તમારે પ્રેમનું મારણ પ્રેમ છે. તમે એકવાર એને પ્રેમ બતાવો એટલે એ તરત ગીધી ગીધી કરો ને એટલે બકરી હાલી છે. ગીધી ગીધી કરતા શીખી જાઓ. આ જેટલા જણ રહ્યા ને ભાઈ ગીધી ગીધી કરતા હોય, કોઈને ખબર પડી કે હા તો ગીધી ગીધી કરતા હતી.
તમારે ત્યાં કઈક વેસાવ આવ્યું, કઈક માધુરી આટો લઈ ગયો.
હા, એ આ હું કામ કરું ને લારી વાળો વેચવા આવ્યો.
એકાદો ડ્રેસ બ્રેસ સારો લઈ ગયો ને મસ્તીનો સુરત થી.
એને ભાઈ ઘણું લઈ દીધું, મારી જે કેપેસિટી પ્રમાણે મેં એને સામાન મારો અટાણે ક્યાં પીડ્યો મને નથી ખબર એ ક્યાં મેલ લેવી, બરોબર. મેં સામાન એ તો હું ભૂલી ગયો.
સામાન ને ભૂલી જાવ, આને એક ના હાથો સામાનની જરૂર નથી, આટાણા બાઈની એકની જરૂર છે.
હું આ તો હું તમને વાત, તમે એમ કહો ને એને લઈ ગયો તો એને ઘણું મેં લઈ દીધું છે, નથી લઈ દીધું.
એમ
ઓ હા, કાંઈ ઘટવા નથી દીધું.
કારણ ઉપાધિ ન કરતા. હું એવું લાગે ને તો તમારા સમાધાનનો બને એટલો પ્રયત્ન કરાવું છું, માધુરીને સમજાવું છું, સારી રીતે જીવો.
હા બસ, હા બસ.
પણ આક્ષેપ વિક્ષેપ કે કેતીજી કહેતો તો છોકરી માથે શંકાઓ કરવી, આવું કાંઈ કરતો હોય તો ઘર બંધાય નહીં.
નહીં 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 નહીં. તો સાહેબ આપણે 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 જોતા, આપણે સામું જોતા હોય, બરોબર છે, અને કોઈ હાસું ન માને, રાતે 2 વાગે કોકની ઘેરે બેસીને આવે, બરોબર, તો મારે એને કંઈ કહેવાનું નહીં.
હા, ભલે બે ના હોય તો તમારે બે ના હોય, તમે થોડા ના પડે. એ બે ના હોય, તમારે બે ના હોય, તમારે ઉપડે પૈસા બે આવે.
પણ એમ નહીં, કાંઈ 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 કાયમ થોડું હોય, બાયું ભેગી બે વાંધો નહીં, પણ કાયમ થોડું હોય એમ. અને પછી મારે રાતે હું એને પૂછું એટલે એ મને એવા એવા શબ્દ કે એની વાત પૂછો માં.
હા,
છતાંય મેં હાંક્યું, મેં આખું એક વર્ષ મેં એ વસ્તુ હાંક્યું, કાંઈ વાંધો નહીં, હાલો હશે, કાંઈ વાંધો નહીં હશે, બરોબર છે, કાંઈ વાંધો નહીં હશે.
એ તો થોડીક બોલે ફોરી છે ને.
પછી એને મારી રસોઈ બનાવવાનું બંધ કરી દીધું, કાંઈ વાંધો નહીં હશે, હાલો, બરોબર છે.
હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ. મયુરભાઈ, મેં તમારા નામ તો લખી લીધું.
હા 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 જે હા
હું તમને છે ને એડજસ્ટ કરીને કહું છું. વિજયભાઈ અનંતરાય બ્રાહ્મણ,
હા. અને સાહેબ આ હલો,
રહે સાવરકુંડલા, કુંડલા.
હા
મોબાઈલ નંબર 98798 98798 49 410.
એટલે સાહેબ હલો,
હા હા, હાલો, થઈ ગયું ભાઈ. હું છે ને, હા
એટલે હા સાહેબ, હું તમને શું કહું છું, મેં તમને ફોન કર્યો, બરોબર, તમે મારે હારે વાત કર્યો એનો ધન્યવાદ.
હા હા,
એટલે હું તમને એમ કહું, હું તમને ખાલી જાણ આમ મેં તમને ફોન તો હું 3 દિવસા કરું છું કે આ જે વસ્તુ છે ને એ બધી
એ એમ ભાઈ, હા, તમારે એ તમે બ્રાહ્મણ છો ને, તમારી કોઈ દુઆ હશે ઉપડી ગયો એમ કયો.
હું ઉપડી ગયું.
માધુરી 10 દી કરતી હતી, માંડ બજારીને વારો આવ્યો તો તમારો ભાઈ સારા 3 દી આવી ગયો.
હા, એ તો વાત સાહેબ તમારી બરોબર છે, પણ હું તમને ખાલી એટલી રિક્વેસ્ટ કરું કે સાચું હોય છે ને એ બધું તમે 5 જણાને પૂછશો ને.
હા, હવે એ વાતના કાપી નાખો ભાઈ. મયુરભાઈ, તમે બહુ ગરગરા થાવમાં, એ આ પ્રેમમાં આવું જ થાય. આપણે આવા પ્રેમ ન કરાય, એમ બ્રાહ્મણ છો ને આપણે પ્રેમ કરીને આવા લફડા કરીએ સારું ન ગણાય. મા બાપ કહીને પૈણ્યા હોત તો આ કાંઈ ન થાય.
એ તો નો, એ વાત તમારી બધી સાચી છે, પણ આટલા આજે વિડીયો જે વાયરલ થાય ને એમાં હું જે મારી ઉપર ફોન આવે છે, બરોબર છે.
એ તમારી પાસે ફોન આવે, એ તો આપણે આ બધા કર્યા હોય ને એટલે એવા ફોવાડા કરીએ એટલે ફોન તો આવે, એમાં કાંઈ દુઃખ ન લગાડે.
હા
એ આપણો આ ટ્રેનનો ડબ્બો જ ખોટો પકડી લીધો, સમજ્યા?
વાત એ તો હવે તો થઈ ગયું, એ થઈ ગયું છે, બરોબર છે.
એ ભલે જે થઈ ગયું થઈ ગયું, પણ તમને શિક્ષા મળી, પણ હવે જિંદગી બગડી ગઈ ને ભાઈ.
જિંદગી બધાની બગડી.
હવે ગઢા થઈને પછી ભક્તિ સાંભળે તો એ બધી પાકા ઘડે કાંઠા ન ચડે ભાઈ.
હા.
હા, એટલે હવે એમાં થોડુંક સહન શક્તિ કરો અને બને તો બેયનો મેળ કરી લ્યો. નો મેળ થાય તો બે પ્રેમથી છૂટાછેડા લઈ લ્યો.
હા, મેળ.
તમે તમારી રીતે ગોતી લ્યો ને એની રીતે ગોતી લ્યો.